એ રામ રામ, ઘણી ખમ્મા મારી ધર્મપ્રેમી જનતાને. બધા મજામાં હશો? ટાઢે બહુ બાકા ચીકી બોલાવેલી છે. હમણે વળી 3-4 દિવસથી એટલી બધી વધી જઈ છે ને, આમ બે બે ગોદડા ઓઢા તોય મારું હારું વાત જવા દે. બોલો, પેલી ઇન્સ્ટાગ્રામની હડકાઈ કૂતરી થઈ હતી તે હડકવા હજુ બંધ થતો નહીં. દાડા ઉજી આમ વહેલો જાજો 5 વાગે જેવી હું ઉડીને આમ ફોન ચાલુ કરીને ઇન્સ્ટાગ્રામ ખોલ્યું, અહીંયા પહેલા જ નંબરમાં કૂતરીના દર્શન થયા. બોલો, મેં વળી લાવ શું કહેવા માગે હે, હું હોંભળો થોડુંક. અમારી ઓળશી કશું લોબુ તો નહીં કીધું, કોમેન્ટો થોડીક લખેલી હતી ઇંગ્લિશમાં, કાંઠા થઈને થોડી થોડી વાંચી, પણ બહુ ખતરનાક થોડુંક બોલી હતી, 5 મિનિટ પણ ખતરનાક બોલી. તમને હભળાવું નહીં ને કે મારા કોનમાં તો પડઘા પડી ગયા હતા ને ખોટું તમે બધા હોભળતા હોય, મા બેનું હોભળતી હોય, દીકરીઓ હોભળતી હોય, એટલે સારું ના લાગે. પણ હડકાઈ કૂતરીનો છેલ્લો હડકવા છેલ્લા સ્ટેજ ઉપર એનો હડકવા પહોંચ્યો છે ખરેખર. અને કઈ જી પાછી કે આજ તો રાતે લાઈવ આવરી છું, તૈયાર રહેજો બધાય. હવે એમાં એના જેવા હોય એ તૈયાર રહે. હા શું આપણે તો વહેલા એનો વિડીયો રાતે લાઈવ થાય છે ને વહેલો તો આપણે જવાબ આલી દઈશું. પણ હવે શું ખબર કના વળી 3-4 દાડાથી તો લાઈવ નથી કરતી, પણ વળી આ પાછી 3-4 દાડે થોડુંક 5 મિનિટ જ લાઈવ કર્યું હતું, 5 મિનિટ જ. અને એમાંય બુડું જેવી ભાષા વાપરી છે ને વાત જવા દે. હવે તમે કહેતા હોય તો હભળાવો, પણ મને ના કહેતા કે ત્યાંથી તું આવું હભળાવા મને લઈને આવ્યો. પણ માતાઓ ને બેનું ને મમ્મીઓ નજીક બેઠા હોય છેટા જતા રહેજો, ના કે ફોનનો અવાજ થોડોક ધીમો કરી નાખજો, કારણ કે ખતરનાક બોલી છે. તો લ્યો હભળજો થોડુંક તાર.
પણ હવે આની હાથ પેઢીઓ નો વીખી નાખું તો નકામું છે ને. ઓલો લંડ ફકીર, લંડ ફકીર ગામે ગામે જાય છે ને ભોસડીના ને યાદ અપાવું એની માનું.
સાંભળી રહ્યા ને?
ભંગાર માદર ચોદ અને ઓલો કાચિંડો તારી માની ભોસમાં ગાલી દઉં તને આજે. હાલ ચૂત મારી દઉં. હાલો, બહુ શોખ છે ને તમને પૈસા આપીને ગાળો દેવડાવવાનો. હા, તમારી માને ચોદે.
મને ખબર હતી કે તમે હવે રીશે તો બળ્યા છો કે આવું ક્યાં લ્યા હભળાવતો હેડે છે. પણ હવે ના હભળાવતો તમને એમ થાય કે મારું ઓળશું એવું શું કહેતી હતી, અરે હભળાવતો નહીં. તમે કદાચ વિડીયો ના જોયો હોય તો પણ મારા મને એમ લાવો વતાડી દઉં, પબ્લિકને ખબર પડે ને કે આનો હડકવા હવે છેલ્લા સ્ટેજમાં પહોંચ્યો છે.
હા, એમ કહે છે કે અત્યારે બધાના મૌન ખાતર ચૂપ રહી. ચેદડ ચૂપ રહી તું છે છે. અમે તો જોણાતારની આવીને આવી છે. તમારું શું કહેવું? વાત ખોટી કરતો હોય તો કે જુઓ. પેલા ભગવાન જેવા માણસને લઈ સડી છે તે વાત જવા દે ને. એમાં હવે એ જે જે અને જે આક્ષેપો લગાવ્યા હતા ને ખજૂરભાઈ ઉપર બધાય, કે ખજૂરભાઈ આમ કરે છે ને તેમ કરે છે ને ફલાણીને ઘરના બનાવી આલ્યું ને પેલા ભાઈને ઘરના બનાવી આલ્યું ને આટલા રૂપિયા એની પાસે જમા છે ને હવે એને કહો કે ઘર બનાવે ને હવે એ તો ખજૂરભાઈના હાથમાં છે, એમને સારું લાગશે અહીંયા ઘર બનાવવાના જ છે, અહીંયાનું કામ કોઈ બંધ તો થવાનું નહીં. પણ આને રાફડો ફાટ્યો છે ને તે ઉપાડો લીધો છે એટલે તને જે જવાબ આલી રહ્યા અહીંયાને તું હવે એમ કહે છે કે હું ગાળી બોલું, એટલે ગાળી તો અહીંયા નહીં આવડે છે પાછી, તું એમ ના માનતી કે તને એકલીને ગાળીઓ આવડે. અમે એ હજુ મર્યાદામાં જ છે, સારું ના લાગે અમારે કોઈક અમારા વિડીયો જોવે એટલે કોઈક દાડો હોમાં ધકે તો અમારે ન્યા શું ઘાલવાનો દાડો આવે, એટલે એવા ખરાબ વિડીયો નહીં બનાવતા. પણ તને ચા કોઈની પડી છે? મને તો એમ થાય છે કે મારું હારું તારી હાહુ કોઈક બનવાનું હશે ને એ નહીં બને. આ તારા આવા વિડીયો કોઈ સોશિયલ મીડિયામાં કોઈ તારા ઘરે થોડો પડ્યો રહે છે વિડીયો, આખી દુનિયામાં ફેલાય છે. અને આવું બધું હોભળે એટલે ભલ ભલને એમ થાય કે આની હાહુ થાવું નથી. છોકરા આજીવન વાઢા રાખવા પણ આની હારે પૈણા બી નથી, પૈણા બો નહીં એમ. અને તારા હારે કોઈ પૈણવા માગશે નહીં. બાકી તો વાંદરી વેડા કરે હરી તો અને હાવ એક નંબરની હલકટ થઈ ગઈ છે, તને કોણ પૈણવા માગશે બોલ? કોઈ નહીં. તું તો હાવ વાંઢીને વાંઢી મરી જવાની માતાના. લસીને આલું બોલ, કોરા કાગળ ઉપર લસીને આલું. હે કીર્તિ, આ તારા આટલા આટલા ને આવા આવા વિડીયા તારા સમાજમાં જતા હશે ને બધે આખા અઢારે વર્ણ તારો વિડીયા જોતા હશે અને જોતી હોય છે. તારા હાથે કોઈ દોયડો બોધવા તૈયાર થાય એમ નહીં. અને જપી જાય ને શું કરવા ગાંડી થઈ ગઈ હવે. હાસ, હવે ખજૂરભાઈનું તો સાઈડમાં રાખ્યું છે બાપડા, પેલા લાલો ભાઈ આહિર બધા ખુલાસા કરે છે ગોમે ગોમ ફરીને. તું એમ કહે છે મને પૈસા આલી આલીને ગાડી બોલાવરાવે છે, એવું નથી. તે જેવા આક્ષેપો લગાવ્યા એ બિચારા અહીંયા શેઠ ઠકાણે જઈને બધા ખુલાસા કરેલા છે, એમાં અહીંયાનો કોઈ વાંક નહીં. તે જે જે કીધું એ પ્રમાણે એ આગળ વધ્યા અને આગળ એ ખુલાસા કર્યા. અહીંયા તું ખોટી પડી, ખજૂરભાઈ હાસા પડ્યા. તો તને હવે એમ થયું કે હવે હું ગાળી બોલી બોલીને આ બધાને ડરાવું, પણ એવું મનમાંથી કાઢી નાખ. ભલે તું આજ રાતે આવી લાઈવમાં આવીને ગમે એટલી ગાળી બોલવાની હોય ને બાકા ચીકી બોલાવવાની હોય ને તારા સંસ્કાર તું વતાડવાની હોય અમને, પણ લાલો ભાઈ તો તે જેટલા આક્ષેપો કર્યા છે એ બધા ખુલાસા કર્યા છે અને તને ગાળી બોલી છે અને તારાથી કોઈ વળતું નથી ને. ફૂલ દારૂ પીને અડધી રાતે 11 વાગે તું બેસી જાય છે રૂમમાં એકલી.
હા, જોવા મળે છે અમને. પણ તને એમ છે કે તું ગાળી બોલીશ એટલે કોઈ ઓલા ચૂપ રહેવાના નહીં. એ મળદ માણસ જ છે હોમે. તને એમ થશે કે મારું ઓળશે હવે ખોટું કર્યું, ખોટું પગલું ભર્યું એવું થશે. તું એમ કહે છે કે મને મા હોમીન, મારી બેન હોમીન, બધે હોમે ગાળી બોલી, પણ તું હાથે કરીને ગાળી નહીં ખાતી. હા, શું કે તને શોખ થાય છે બધાને હળિયું કરવાનો? અને એમાંય તું બુડી હારા માણસની હળિયું કરે. અંડરવર્લ્ડના માણસોની હળિયું કરે ને ખબર પડે. અડધી રાતે ઉફાડીને ચિયા ખોણે ઘાલ દે છે, ખબર નહીં પડે. આપણે સલમાન ખાન એટલા બધા મોટા સ્ટાર છે તોય બચારા હાલ ચેટલી સિક્યુરિટી લઈને ફરે હરા. પેલા વિષ્ણુ ભાઈએ ખાલી ધમકી એક જ વખત આલી છે, હું તને મારી નાખીશ તારને. અને એકવાર તો પાછી એ વિષ્ણુ ભાઈના માણસે સલમાન ખાનના ઘર ઉપર ફાયરિંગ કરાવ્યું, ખબર છે? હળી કરવી હતી વિષ્ણુ ભાઈની કરીને ખબર પડે ગોંડમાં સોણ હોય તો મને ખબર પડે કે તારામાં આટલું સોણ છે. હવાશેર માટીને હોંઠ કાઢી હોય ને તો હળી કરી ખબર પડે કે કેટલા વિહે હો થાય. આ તો જે બિચારા ધાર્મિક માણસો છે, પેલા શરમમાં ના બોલવા વાળા માણસો છે, એવા માણસોને તું હળી કરે એટલે તને એમ છે કે આપણું તો હાલશે. પણ તું રહેવા દેજો, લાલાભાઈની હળી ના કરતી. હજુ સારું કહું, એ હજુ અહીંયાની મર્યાદામાં જ છે પાછા. અહીંયાનું હટ્યું ને આરી પત્યું પછી ગોમે ગોમ નહીં ફરે, સીધા તારા ઘરની કોરે મોરે જ ફરશે અને ઘરમાંથી ગોતીને તને કાઢશે પાછા. અને હું તો કહું તારો એ વિડીયો જોયો હશે ને તો અહીંયાને કોશ ઘડાવા તો આલી જ દીધી હશે. ડાયરેક્ટ ઘરે આવીને ઠેઠ સડાવશે. હા, શું કહું, મને તે મોણા એવો લાગે, મળદ માણસ. અને જે સાચા માણસનો સાથ હાલે ને એ મળદ જ હોય. તો મિત્રો, આરી વાયદો હાલીને જી છે કે આજ રાતે હું એનો વારો લેવાનો છે. હવે દાડા ઉજે ખબર પડે હો, રાતે એના વાદે આપણે નરવા નહીં, એની ગાડી ભળવા બેહ બોલતી હોય બીજાને પણ રીહા આપણને સડી દે ને આપણાથી કોઈ વળે નહીં એટલે સારું. પછી ખોટું આશીર્વાદ ઊંઘે ના આવે, એકલી સપનામાં એકલી ગાળી જ આવે પછી. એટલે એકદમની બોલી રહેવા દો, સવાર જોઈ લે છે આપણે કેવું ને શું ના કરવું. પણ જેમ વિડીયોમાં આગળ સપોર્ટ કર્યા છે એવા ને એવો સપોર્ટ કરતા રહેજો, મજા આવશે. બાકા જે કે બોલાવાની છે. હા, સબસ્ક્રાઈબ કરી દીજો, લાઈક કરી દીજો, કોમેન્ટ કરજો.
એટલે કરતા જાજુ, સારું લાગશે, મજા આવશે. આગળ વિડીયો બનાવું, આ બાજુ એના ભાષણ, જેવા ભાષણ આવે છે, જેવા લવારા આવે છે ને જેવો હડકવા હાલ્યો છે, જોઈ લો સવારે, પછી પહોંચાડી દઉં તમારા સુધી હો, ટેન્શન ના લેતા. તો મળીએ આવા નવા બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત, જય માતાજી.